સમાચાર સુરતથી મળી રહ્યા છે કે Nilesh Kumbhani છે તે કેસરિયા કરશે. Nilesh Kumbhani કે જેઓ સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર હતા, જેમનું ફોર્મ માન્ય કરવામાં આવ્યું હતું ને હવે તેઓ છે કેસરિયા કરવાની તૈયારી કરી રહ્યા છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસ છે કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું આજે જ નિવેદન હતું કે તેઓ સુપ્રીમ કોર્ટ સુધી જઈ શકે છે. ભાજપ સામે મેદાને ઉતરેલા Nilesh Kumbhani હવે ભાજપમાં જોડાશે, જો કે હજુ ભાજપમાં કેસરિયા કરવાનું મુહૂર્ત કાઢવાનું બાકી છે. આ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા હિરેન ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, એક તરફ કોંગ્રેસ તૈયારી કરી રહી છે કોર્ટમાં સુપ્રીમ કોર્ટ સુધી જવાની નિલેશ કુંભાણીના ફોર્મને લઈને, ને બીજી બાજુ Nilesh Kumbhani કેસરિયા કરવા જઈ રહ્યા છે, ક્યારે કરશે કેસરિયા, શું છે વધુ અપડેટ?
જોશીમાં, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જાહેર થઈ એ પહેલાથી એક બાદ એક ઝટકા કોંગ્રેસને લાગતા આવ્યા છે અને આ ઝટકા ભાજપ તરફથી લાગતા આવ્યા છે. એક ઝટકો લાગે છે ત્યારે એવું લાગે છે કે આ અંતિમ ઝટકો છે, પરંતુ તેના પછી સતત આ ઝટકા લાગે છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું ત્યારે એવું લાગતું હતું કે આ અંતિમ ઝટકો છે, પરંતુ હવે એક તરફ કોંગ્રેસ નિલેશ કુંભાણીના મુદ્દે સુપ્રીમ કોર્ટ સુધી લડત, કાનૂની લડત લડવાની તૈયારી કરી રહી છે. એવા સંજોગોની અંદર ભારતીય જનતા પાર્ટીએ નિલેશ કુંભાણીને ભાજપમાં જોડવાની પ્રક્રિયા છે તે પૂર્ણ કરી દીધી છે. જોકે હજી મુહૂર્ત નથી નીકળ્યું કે કયા દિવસે Nilesh Kumbhani ભારતીય જનતા પાર્ટીમાં જોડાય અને કેસરિયા કરશે, પરંતુ જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ સ્તરીય વર્તુળો પાસેથી માહિતી મળી છે એ મુજબ આ અઠવાડિયાના અંતમાં Nilesh Kumbhani ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતા છે.
જી હિરેન.
અને જો એવું ન થાય તો ત્યારબાદ એ એટલે કે બરાબર ચૂંટણી મતદાનના સમયે અથવા તો મતદાન પછીના દિવસોમાં Nilesh Kumbhani ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ સ્તરીય વર્તુળો માહિતી આપી રહ્યા છે કે નિલેશ કુંભાણીનું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું એ નક્કી છે. હવે માત્ર સમય નક્કી કરવાનો છે, મુહૂર્ત નક્કી કરવાનું છે કે કયા દિવસે Nilesh Kumbhani ભારતીય જનતા પાર્ટીમાં જોડાય. મહત્વપૂર્ણ બાબત છે કે કોંગ્રેસે નિલેશ કુંભાણીને લોકસભાની ચૂંટણીની અંદર સુરત બેઠક ઉપરથી મેદાને ઉતાર્યા હતા.
જી
તેમનું ફોર્મ રદ થાય છે અને ફોર્મ રદ થયા બાદ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે, જેના ઉપરથી એક અંદેશો, એક આશંકા એ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે કે અત્યાર સુધી જે સવાલ હતો કે ફોર્મ રદ થયું કે રદ કરવામાં આવ્યું, આ ખેલ પડી ગયો કે ખેલ કરવામાં આવ્યો, તો જો Nilesh Kumbhani ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો આપમેળે એ પણ બાબત સાબિત થાય છે કે જે ફોર્મ રદ થયું એ માત્ર એક નાટક હતું.
જી હિરેન.
હકીકતે.
જી હિરેન, આભાર સમગ્ર જાણકારી માટે. તો નિલેશ કુંભાણીના ફોર્મને લઈને પણ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે ને હવે કોંગ્રેસ માટે આ ખૂબ મોટો ઝટકો હોઈ શકે છે.